નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ગુજરાતી વિષયની અંદર આપણે ચેપ્ટર નંબર લાસ્ટ ટાઈમ ચૌદમાંનો બીજો ભાગ આપણે ભણ્યા હતા, વાડી પરના વહાલા. એ પાઠ પછી હવે આપણે આજે કાવ્ય નંબર પંદર, ગોદ માતની ક્યાં, પ્રશ્ન કરી અને એનું શીર્ષક આપેલું છે કે ગોદ માતની ક્યાં. શીર્ષક ઉપરથી આપને સૌને ખ્યાલ આવી જ ગયો હશે કે કાવ્યની અંદર માની મમતાનો અને માના વાત્સલ્ય ભાવનો અહીંયા વર્ણન કરવામાં આવ્યું હોય એવું આપણને સૌને લાગશે. ગોદ માતની ક્યાં આ કાવ્યના કવિ છે ચંદ્રકાંત શેઠ, જન્મ ત્રણ બે ઓગણીસો આડત્રીસ. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ ખેડા જિલ્લાના ઠાસરા ગામના વતની છે. ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી ગુજરાતી વિશ્વકોશમાં, બાળ વિશ્વકોશમાં સહસંપાદક તરીકે કાર્ય કરે છે. તેઓ મુખ્યત્વે કવિ, વિવેચક અને નિબંધકાર છે. પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, એક ટહુકો પંડમાં, ગગન ખોલતી બારી, સગે એક ઝળહળીએ, જળ, વાદળને વીજ તેમના કાવ્ય સંગ્રહો છે. ચાંદલિયાની ગાડી, હું તો ચાલું મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એ તેમના બાળગીતોનો સંગ્રહ છે. નંદ સામવેદી તેમનો લલિત નિબંધનો સંગ્રહ છે. ધૂળમાંની પગલીઓ સ્મરણકથા છે. તેઓને રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના એવોર્ડથી સન્માનિત થયેલા છે. માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું જ નથી એ ભાવ આ કાવ્યના કેન્દ્રમાં છે. આ સૃષ્ટિના દુન્યવી રૂપો અને જુદા જુદા તત્વો સાથે માના વાત્સલ્યથી જુદી જુદી સ્થિતિઓનું અહીં નિરૂપણ થયું છે. જીવનમાં બીજું બધું મળશે પણ માની ગોદથી વિશેષ મૂલ્યવાન બીજું કશું નથી. માના સમગ્ર વ્યક્તિત્વમાંથી માત્ર ને માત્ર પ્રેમ, વાત્સલ્ય અને કરુણા જ દ્રવતી હોય છે એ આકર્ષક લય પ્રાસ દ્વારા આ કાવ્યમાં પ્રગટ થયું છે. તુલના દ્વારા માતા માટેના ભાવચિત્રો ખૂબ જ સુંદર રીતે ગૂંટાયા છે.
આમ તો માની મમતાની વાત આવે એટલે આપણે આની પહેલાં પણ એક ખૂબ સુંદર અને ખૂબ લાંબો એવો પાઠ ભણી ગયા, લોહીની સગાઈ, ઈશ્વર પેટલીકર દ્વારા લખવામાં આવેલો. એ લોહીની સગાઈની અંદર પણ મંગુ અને અમૃત કાકી એ મા દીકરીના પ્રેમ વિશેની જે વાત છે કે જે ગાંડી દીકરી માટે જે અનહદ પ્રેમ કર્યો છે અને છેલ્લે મંગુની નાતમાં વટલાઈ ગયા અમૃત કાકી, મતલબ કે એ એની યાદમાં ને યાદમાં પાગલ થઈ ગઈ, ત્યાં સુધી માએ એની દીકરીને પ્રેમ કર્યો. કવિ બોટાદકરની એક ખૂબ સુંદર કાવ્ય જે જગ વિખ્યાત છે કે જનનીની જોડ સખી નહીં મળે રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા, એથી મીઠી તે મોરી માતરે, જનનીની જોડ સખી નહીં મળે. કવિ બોટાદકર દ્વારા લખવામાં આવ્યો. અને ઝવેરચંદ મેઘાણી દ્વારા પણ કસુંબલ ડાયરો, એટલે કે કસુંબલ, કસુંબીનો રંગ, કસુંબીનો રંગ એ ગુજરાતી સાહિત્યનું એવું કહેવાય છે કે એ લોકો માટેનું રાષ્ટ્રીય ગીત છે. જેમ આપણે ભારત માટે આપણું રાષ્ટ્રીય ગીત તો કે જનગણ મન, એવી રીતે લોક સાહિત્યકારો માટે એમનું રાષ્ટ્રીય ગીત તો એની શરૂઆત પણ માની મમતાથી થાય છે. પેટમાં એમના હાલરડા, તો એની અંદર પણ શિવાજીનું હાલરડું છે, એમાં પણ માની મમતા, જીજાબાઈને ગુણગાન ગાયેલા છે. કસુંબીનો રંગ, તો એની અંદર પણ જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, એ કાવ્યની એમણે શરૂઆત જ ત્યાંથી કરી છે કે જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા હે પીધો કસુંબીનો રંગ, હેના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. કવિ કાગ, જે દુલાભાયા કાગ કહીએ છીએ, એનું પણ ખૂબ સુંદર સુંદર માતા વિશેના કાવ્યો છે. તમને એવું થશે કે આ સર કઈ બાજુ આ ગોદમાતની ક્યાં ચંદ્રકાંત શેઠની કવિતાને સાઈડમાં મૂકી અને બીજા કવિઓના કાવ્યોને ગાવા લાગ્યા છે અને ટાઈમપાસ કરી રહ્યા છે, એવું ના માનતા, પણ માતાના પ્રેમ વિશે જે કાવ્યોની રચનાઓ થઈ છે તે અજોડ હોય છે. એકથી એક ચડિયાતા કાવ્યો આપણને ગુજરાતી સાહિત્યની અંદર જોવા મળે છે. દુલાભાયા કાગ જે છે એમને પણ ઘણા કાવ્યો છે કે જેની અંદર માતૃવંદના કે માતૃપ્રેમ દર્શાવવામાં આવ્યો હોય, મમતા દર્શાવવામાં આવી હોય, માનું વાત્સલ્ય દર્શાવવામાં આવ્યું હોય. પણ એક પંક્તિ એમની ખૂબ પ્રખ્યાત છે, એ એક હું કહીશ અને પછી આપણે આ કાવ્યની અંદર આગળ વધીશું. તો દુલાભાયા કાગ જે છે એમની એક પંક્તિ છે કે મુખથી બોલું માં અને મને હાચે બાળપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. એ હંમેશા છે ને દુલાભાયા કાગ એ હંમેશા પોતાની પંક્તિઓમાં કાગડા શબ્દ એટલે પોતાને સંબોધતા, એટલા માટે એમણે હુલામણું નામ અહીંયા દરેક પંક્તિઓમાં કાગડા શબ્દ એમનો આવતો હોય છે. એટલે દુલાભાયા કાગ એ પોતે કહે છે કે મુખથી બોલું માં અને મને સાચે બાળપણ સાંભળે. હું ગમે એટલો મોટો થઈ જાઉં, ઘરડો થઈ જાઉં, પણ મા શબ્દ બોલું ને એટલે મને મારું બાળપણ યાદ આવી જાય છે. મા મા મને જે રીતે પ્રેમ કરતી, મા મને જે રીતે સાચવતી, અને એ સમય એ બાળપણમાં મને જે માતા દ્વારા મળતો પ્રેમ, એ માતા દ્વારા મળતી હૂંફ, એને હું ગમે તેટલો મોટો થઈ જાઉં, એંસી વર્ષનો ડોસો થાઉં ને તો બી મારે મુખેથી જ્યારે હું મા શબ્દ બોલું છું ને એટલે મને સાચે બાળપણ સાંભળી જાય છે. અને પછી મોટપની મજા મને કડવી લાગે છે. પછી વાક્ય શું છે? મને પછી મને મોટપની મજા કડવી લાગે કાગડા. એટલે કે પછી મોટપ, મોટપ એટલે મોટાપણું, એ મોટાપણું છે ને એ પછી મને કડવું લાગવા લાગે છે. અને એવી જ રીતે આ કાવ્ય ચંદ્રકાંત શેઠ દ્વારા, જેની આપણે આમાં જુઓ ને તો તુલના દ્વારા એક એક વસ્તુની માતા સાથે અલગ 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 વસ્તુઓની તુલના કરવામાં આવી છે, સરખામણી. પણ એ કોઈ પણ વસ્તુ છે તો એની હંમેશા તુલનાની અંદર માની મમતા, માનો પ્રેમ અને માતાનો વહાલ, એ જ દરેક બાબતો સાથે જે જે વસ્તુઓ સાથે તુલના કરવામાં આવી છે એમાં હંમેશા માનું પલ્લું જ ભારી રહ્યું છે. એ બાબત અહીંયા સુંદર રીતે અને સરસ રીતે આ કાવ્યની અંદર સમજાવવામાં આવી છે. સોરી, હવે આપણે કાવ્યને આગળ વધારીએ. પ્રશ્ન કરી અને કાવ્યની એ લોકોએ શરૂઆત કરી કે ગોદ માતની ક્યાં, આ શીર્ષક દ્વારા. તો હવે અહીંયા આપણે કાવ્યને સમજીએ કે છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં, શયનખંડને સૈયા મળશે, સોળ માતની ક્યાં. છત મળશે, દરેકના માથે ઘર રૂપી છત હોય, વડીલો રૂપી છત હોય, પણ છત મળશે ને છત્તર મળશે. એક એક શબ્દની અંદર જે તુલના કરવામાં આવી છે એ તુલના અદ્ભુત અને અકલ્પનીય છે. છત મળશે, છત એટલે ઘર, ઘર મળશે. માણસને જીવનમાં જીવવા માટે અને સારું જીવન જીવવા માટે શું વસ્તુઓની જરૂર હોય છે? તો કે ગાડી, બંગલા, એશો આરામ. અહીંયા એ અર્થમાં છત શબ્દને પોતાના ઘરની વાત કરી છે કે તમને સૂવા માટે છાંયડો મળી જશે, છત મળી જશે, તમને સારા એવી તમે સારામાં સારું તમે મકાન બાંધી શકશો, છત્તર મળશે. છત્તર છે ને, એ છત્તર કોના ઉપર હોય ખબર છે? છત્તર એટલે શું? છત્રીનો અર્થ નથી. છત્તર એટલે મંદિરોની અંદર આપણે ભગવાનની ઉપર સોના કે ચાંદીનું છત્તર જોતા હોઈએ છીએ, તો ભગવાન ઉપર એ છત્તર ચડાવવામાં આવતું હોય છે. અને બીજું છત્તર કે બીજું છત્ર એ કોના ઉપર ચડાવવામાં આવે છે? તો કે રાજ્યની અંદર રહેલા રાજાના ઉપર. એટલે અહીંયા એ અર્થમાં મળશે એવો અર્થ કીધો છે કે ભાઈ છત મળશે, મતલબ કે તમે એટલા બધા સુખી થઈ જશો, તમે એટલા બધા પૈસે ટકે સુખી હશો, તમે એવી સારી નોકરીઓમાં હશો, તમે સારું કમાતા હશો, એટલે તમે ધારો એવું ઘર બનાવી શકશો, એટલે તમને છત મળી જશે. તમે ભણી ગણીને આગળ વધ્યા, કમ તમારી મહેનતથી તમે સમાજની અંદર કોઈ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી લેશો, એટલે છત્તર મળશે. પણ ગોદ માતની ક્યાં? જેવો આનંદ માતાના ગોદમાં એટલે કે માતાના ખોળામાં મળતો હતો, એવો આનંદ ક્યાં? એવો આનંદ તમને ક્યાંથી પ્રાપ્ત થશે? તમે ગમે તેટલા મોંઘા ઘરની અંદર રહેતા હશો, દોઢ કરોડનો ફ્લેટ હોય, પાંચ કરોડનો બંગલો હોય, એવા બધાની અંદર સારી એવી એરિયાની અંદર, સારી એવી પરિસ્થિતિમાં, સારી એવી સોસાયટીની અંદર પૈસાદાર લોકોની વચ્ચે તમે પણ અઢળક રૂપિયાઓ કમાતા હો અને એવી એવા સારા બંગલા, કરોડોના બંગલાની અંદર રહેતા હશો, તો પણ જે આનંદ તમને તમારી માતાની ગોદમાં આવતો હતો એવો આનંદ ક્યાં? બીજું કીધું કે તમે છત્તર મળી જશે. છત્તર એટલે માન સન્માન, સોસાયટીની અંદર, સમાજની અંદર તમને એક ઉચ્ચ સ્થાન મળશે, કોઈક મોટા પદાધિકારી બની જશો, તમે ધારો કે કદાચ મુખ્યમંત્રી પણ બની જશો, છતાં પણ એ તમને છત્તર મળ્યું કહેવાય, પણ જે આનંદ તમને છત અને છત્તરમાં મળે છે એ આનંદની તુલના એ માતાની ગોદ સાથે જો કરવામાં આવે તો છત અને છત્તર બંને હલકા પડી જાય છે. કારણ કે જે આનંદ બાળકને માતાની ગોદમાં આવે છે, જે દુનિયાનો વૈભવ, દુનિયાનો સૌથી મોટું સુખ એ માતાની માતાના ખોળામાં સૂવામાં આવે છે, એવો આનંદ, એવો સુખ એ આ મોંઘા મોંઘા ઘરમાં કે મોંઘા મોંઘા કે ઊંચા ઊંચા પદાધિકારી તરીકે તમે સ્થાન મેળવી લેશો તો પણ તમને ક્યાંય મળવાનું નથી. ખ્યાલ આવી ગયો? હવે બીજી પંક્તિ, શયનખંડને સૈયા મળશે, સોળ માતની ક્યાં. તમે આવું બધું પ્રાપ્ત કરી લેશો, તમે બહુ રૂપિયાવાળા થઈ જશો, તમે શયનખંડને સૈયા મળશે. અત્યારનો આપણો એક ટ્રેન્ડ છે, એક ટ્રેન્ડ કહેવાય કે ભાઈ અત્યારની આપણી એક એમ કહીએ કે અત્યારના સમય પ્રમાણે આપણી સૌથી વધારેની સુખ સગવડ એ કહેવાય કે દરેકને પોતપોતાનો બેડરૂમ હોય, એટલે શયનખંડ એટલે બેડરૂમ. તમને તમે ધારો કે ઘરની અંદર ફેમિલીમાં તમે દસ જણા છો તો તમે એવા સગવડતાવાળા છો કે તમે દસેય જણાના અલગ અલગ બેડરૂમ ધરાવી શકો. તો તમને કદાચ એ તમે પોતાનો બેડરૂમ પણ તમને મળશે. તમે તમારા આપણે ધારો કે અત્યારે બાળક છીએ તો આપણો પોતાનો ચાઇલ્ડ રૂમ હોય અને એ ચાઇલ્ડ રૂમ એટલે આપણો પોતાનો બેડરૂમ. તો એ બેડરૂમની અંદર તમે શયનખંડ એટલે એ બેડરૂમ, તમને શયનખંડ મળી જશે, સૈયા મળશે. સૈયા એટલે ગમે તેટલી સારામાં સારી સ્ટેપવેલ છે કે પછી અલગ અલગ સૌથી મોંઘા મોંઘા ગાડલાઓવાળી સૈયા એટલે પથારી. ડનલોપના સારા સારા મોંઘા દસ દસ પંદર પંદર વીસ વીસ હજાર પચાસ હજારવાળા તમે બેડ ઉપર સૂતા હશો તો પણ એ પણ તમને માનો કે તમને મળી જશે, પણ સોળ માતની ક્યાં? સોળ એટલે માતાના પડખામાં સૂવું, એટલે સોળમાં સૂવું. તો શયનખંડ પણ તમે પ્રાપ્ત કરી શકો કે શયનખંડ પણ તમારી પાસે હશે અને શૈયા તમને મળશે. હવે પેલું કદાચ તમે પિક્ચર જો જોયું હોય તો એની અંદર એનું સપનું હોય છે, કયું? તો કે ઓમ શાંતિ ઓમ. ઓમ શાંતિ ઓમમાં જ્યારે ઓમ મખીજા એટલે કે એના એનો જે પહેલો જન્મ હોય છે એ જન્મની અંદર એને એક સપનું હોય છે કે ભાઈ રાજકુમારના સેટ જેવો સુંદર મજાનો મહેલ હોય એવું મારું ઘર હોવું જોઈએ, અને રાજકુમારના સેટની સેટનું ઉપર જેમ એના રૂ બેડરૂમની અંદર જાણે કે ગોળ બેડ બેડ હોય તો એવો ગોળ બેડ હોવો જોઈએ. એક એ આખું પોતાનું સપનુંનું વર્ણન કરે છે ને પેલા જોડે, એના ભાઈ જોડે, એનો ભાઈ કે એનો મિત્ર જે પણ ગણો, એની પાસે એની જોડે એનું વર્ણન કરે છે કે ભાઈ એક એક નોકર આવી અને મખમલ, મારો પગ હજી તો ફર્શ ઉપર પડે બેડ ઉપરથી એ પહેલાં તો એક નોકર આવી અને મારા પગની અંદર મખમલના ચપ્પલ પહેરાવશે, બહાર નીકળું ત્યાં તો જ્યુસ તૈયાર હોય. આવી રીતની જે એનું સપનું હોય છે એ સપનાની આધારે આપણે એ પણ આપણું પોતાનું સપનું માની લો કે ભાઈ આપણે પણ એવો અઢળક હજારો લાખો રૂપિયાનો પણ સુંદર બેડ લાવીએ, ગાદલા અને મખમલની ચાદર પાથરેલી હોય અને એ એના ઉપર આપણે સુવાળી એકદમ સુંદર, એકદમ કોમળ અને સેજ પણ વાગે નહીં, ખૂંચે નહીં એવી સુંદર સુવાળી પથારી પણ આપણને કદાચ મળી જાય. પણ જે આનંદ, જે સુખ આપણને માતાની સોડમાં એટલે કે માતાના પડખામાં સુવાનો જે આનંદ હતો ને, એ આનંદ તો આવા અઢળક કરોડો રૂપિયાના શયનખંડમાં કે આ કરોડ લાખો રૂપિયાની પથારીમાં પણ આપણને એ આનંદ પ્રાપ્ત થતો નથી. એટલે અહીંયા પહેલાં છે ને છત અને છત્તર એટલે કે ઘર, મોટા મોટા ઘર અને છત્તર એટલે સમાજની અંદર ઊંચું સ્થાન, આ બેયની તુલના માતાની ગોદ સાથે કરવામાં આવી. જ્યારે બીજી પંક્તિની અંદર કે મોંઘા મોંઘા શયનખંડ એટલે કે પોતાના બેડરૂમ. હવે અત્યારે તો એવું છે ને કે પોતપોતાના બેડરૂમમાં પોતપોતાની ચોઈસના કલરો હોય, પોતપોતાની ચોઈસનો એસી હોય, પોતપોતાના ચોઈસ પ્રમાણેનો બેડ હોય, પોતપોતાના ચોઈસ પ્રમાણે બેડ્સ ઉપર બેડ સેટ પાથરેલી હોય, એટલે કે ઓછાડ પણ એ રીતના હોય, અને એ બધા પોતપોતાની ઈચ્છા મુજબ. અને એવી રીતે અત્યારે ભગવાનની આપણા ઉપર કૃપા છે કે આપણે આવું બધું સુખ સગવડ મેળવી શકીએ છીએ. પણ અહીંયા કવિએ આ બધી વસ્તુઓની તુલના માતાની એક એક વસ્તુ સાથે કરી છે. પેલી તુલના છત અને છત્તરની તુલના સરખામણી કોની સાથે કરી? ગોદ સાથે, માતાના ખોળા સાથે. તો જે આનંદ માતાની ગોદમાં આવે છે એ આનંદ મોંઘા મોટા અને મોંઘા બંગલામાં કે મોટા સમાજની અંદર મેળવેલા સ્થાનમાં આવતો નથી. જે આનંદ માતાની સોડમાં એટલે કે માતાના પડખામાં સૂવાનો જે આપણને આનંદ આવે છે ને, એવો આનંદ મોટા મોટા શયનખંડ એટલે કે પોતાના પર્સનલ બેડરૂમમાં કે સુંદર મજાના પોતાના પાંચ બાય છ કે પાંચ છ બાય છના મોટા બેડની અંદર પણ આપણને એ આનંદ આવતો નથી, જે આનંદ આપણે માતાના પડખામાં સૂવાનો મેળવતા હતા. પછી આગળ હવે આવ્યું રસ્તા મળશે, રાહી મળશે. રસ્તા મળશે, રાહી મળશે, રાહતમાંની ક્યાં?
રસ્તા તો મળી જશે, શું કરવું, જીવનની અંદર કેવી રીતે આગળ વધવું, જીવનની અંદર આપણે કઈ રીતની પ્રગતિ કરવી, એના આપણને રસ્તા મળી જશે. એ રસ્તા ઉપર ચાલવા માટે આપણને મુસાફિર પણ મળી જશે, આપણો સાથીદાર, જીવન જીવવા માટેનો સાથીદાર પણ કહી શકીએ, આપણો જીવનસાથી, એને પણ અહીંયા અર્થમાં લઈ શકાય કે રસ્તા મળશે, જીવન કેવી રીતે જીવવું, જીવનને કેવી રીતે સુખ સગવડોવાળું બનાવવું, એનો આપણને કોઈ પણ પ્રકારે માર્ગ આપણે શોધી શકશું, રાહી મળશે. એ જીવનને પસાર કરવા માટે આપણને આ એક આપણો જીવનસાથી કે આપણો જીવનસંગી આપણને પ્રાપ્ત થઈ જશે. પણ રાહત માની ક્યાં? જે આપણને એક રાહત મળે એ રાહત તો મા સિવાય કોઈ આપી શકતું નથી. રસ્તાઓ શોધવા, રસ્તાઓમાં આપણને અલગ અલગ જીવનની અંદર આપણે જે રસ્તાઓ પકડ્યો હશે એ રસ્તામાં આપણને ઘણા એ પ્રકારના આપણી મુસાફરો આપણને મળવાના છે. આપણે જે માર્ગ ઉપર ચાલવાના છીએ એ માર્ગ ઉપર આપણને ઘણા આપણો સાથ આપનારાય ઘણા મળવાના છે, આપણો સાથ છોડવાવાળાય ઘણા મળવાના છે. પણ માતાની જે રાહત આપણને મળતી હતી એ રાહત એ રસ્તા કે એ રાહી કરતાં પણ માતાની જે રાહત છે એની તુલના સૌથી શ્રેષ્ઠ છે. એ એ માતા પાસેથી આપણને જે રાહત મળે છે ને એ રાહત માતા, તમે જુઓ ઘણી વખત આપણે અનુભવ પણ કરતા હોઈએ છીએ કે આપણને ક્યારેક માથું દુખતું હોય ને, એક નાનું એવું ઉદાહરણ આપું છું કે આપણને માથું દુખતું હોય અને એ માથા ઉપર આપણે આપણે ગમે તેટલા બે હાથે દબાઈએ ને તો આપણા પોતાથી આપણને માથું ના ઉતરે, પણ માતાનો એક પ્રેમ ભર્યો વહાલ સોર્યો હાથ આપણા માથા ઉપર ફરે ને તો આપણને રાહત મળી જાય છે. રસ્તાઓ શોધવા માટે, રસ્તાઓને જીવનની અંદર કે કઈ રસ્તે ચાલવું, જીવનની અંદર કેવી રીતે આગળ વધવું, એ એના માટે આપણા જે આપણે આપણા અંદર આપણા મનની અંદર ઘણા ઉત્પાતો થતા હશે. આપણને રાહી મળશે, જીવનસાથી આપણને મળશે જીવન જીવવા માટે, પણ જે આનંદ, જે રાહત એ આપણને માતા પાસેથી મળશે એ આનંદ, એ રાહત આપણને બીજા કોઈ પાસેથી પ્રાપ્ત થતી નથી. આ કાવ્ય ખૂબ સુંદર છે, કાવ્ય ખૂબ મોટું છે અને એક એક શબ્દોને સારી રીતે સમજવા જેવો છે. માટે આ ત્રણ પંક્તિઓ સુધી આપણે અહીંયા રાખીએ, પછી આગળ આપણે એનો વિશેષ અભ્યાસ કરીશું. તો ત્રણ વસ્તુનો સરખામણી માતાના પ્રેમની, ત્રણ માતાની એક એક વસ્તુ ઉપર તુલના કરવામાં આવી. છત અને છત્તરની તુલના માતાની ગોદ સાથે કરવામાં આવી, તો પણ માતાની ગોદ એ છત અને છત્તર કરતાં ભારી, એની સરખામણીએ માતાની ગોદ એ સૌથી વધારે ભારી છે. શયનખંડ અને સૈયા. શયનખંડ એટલે બેડરૂમ, સૈયા એટલે પથારી. આ બંનેની તુલના માતાની સોડ સાથે કરવામાં આવી, તો એમાં પણ માતાની સોડ એ શયનખંડ અને સૈયા કરતાં ભારી છે. રસ્તો અને રાહી. રસ્તો એટલે કે આપણે જે માર્ગ અપનાવ્યો છે જીવન જીવવા માટેનો એ રસ્તો, અને રાહી એટલે આપણો સાથીદાર, મતલબ આપણો જીવન સાથી. એ એ બંનેની તુલના માતાની રાહત સાથે કરવામાં આવી કે માતા પાસેથી જે આપણને એક રાહત મળે છે ને, એવી રાહતની, એટલે કે રસ્તા અને રાહી કરતાં માતાની રાહત એ વધારે ભારી છે. ત્યાં સુધી આપણે રાખીએ. આગળનો કાવ્ય એ બીજા પછી આના પછીના લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું. તો માતાનું મહત્ત્વ દર્શાવતું કાવ્ય ગોદ માતની ક્યાં, એની ત્રણ પંક્તિઓનો આપણે અભ્યાસ કર્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી આગળ આ કાવ્યમાં આગળ વધીશું. માતાના અલગ અલગ વસ્તુઓ સાથે જે તુલના કરવામાં આવી છે એ તુલનાઓને સમજતા સમજતા આપણે કાવ્યને સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીશું અને માતાની મમતા આ કાવ્ય દ્વારા આપણામાં અંદર પણ જાગે એ બાબતનો આપણે ખ્યાલ રાખીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ધન્યવાદ.